ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગ. આજે આપણે શ્લોક ક્રમાંક 12 વિશે જોઈશું. ભગવાન આ શ્લોકમાં કહે છે કે કર્મયોગીને કેમ શાંતિ મળે છે અને કર્મયોગથી જોડાયેલો મનુષ્ય નથી એને કેમ અશાંતિ મળે છે. વાસ્તવમાં મુક્તિને માટે અથવા પરમાત્માની પ્રાપ્તિ માટે સાધના કરવી એ પણ ફળની આસક્તિ જ છે. આપણને બધાને જ એવી આદત પડી ગઈ છે કે કોઈ પણ કાર્ય આપણે કરીએ છીએ તો એના માટે આપણે ફળની કામના અવશ્ય કરીએ છીએ. એટલા માટે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પરમાત્માની પ્રાપ્તિને માટે સાધના કરવી જોઈએ. વાસ્તવમાં સાધના માત્ર અસાધનાને દૂર કરવા માટે છે. અસાધના એટલે ફળની આસક્તિ. મુક્તિ સ્વતઃ સિદ્ધ છે, પરમાત્મા નિત્ય પ્રાપ્ત જ છે. પરમાત્માની પ્રાપ્તિ માટે કોઈ પણ ક્રિયા કરવી નથી પડતી, એ તો સ્વતઃ સિદ્ધ જ છે, આપણને મળી જ જાય છે. તેથી કંઈક પણ કરવાથી પરમાત્માની પ્રાપ્તિ થશે આવી ઈચ્છા કરવી એ પણ ફળની ઈચ્છા જ છે. આપણે બધાએ એ સમજવું જોઈએ કે હું સાધના કરીશ તો તેનું ફળ મળશે. ફળને જોવું જ આસક્તિ છે. તેના માટે વર્તમાનમાં સાધના બરાબર એટલા માટે જ થતી નથી. તેથી ફળનો વિચાર કર્યા વગર જ પોતાની સાધના તરફ ધ્યાન આપવું જોઈએ અને તેથી જ પરમાત્મા સ્વતઃ સિદ્ધ મળી જ જશે. જો સાધકનું ફળ ધ્યાન તરફ રહેશે તો સિદ્ધિ મળશે નહીં. આથી આપણે બધાએ નિર્વિકલ્પ નિષ્કામ થઈ જઈશું તો બહુ જ સુખ મળશે. આ પ્રમાણે મૂળમાં જે સુખની ઈચ્છા રહે છે પણ ફળેચ્છા જ છે એ પણ, જે સાધકને નિર્વિકલ્પ અને નિષ્કામ થવા દેતી જ નથી. આથી શ્રી ભગવાન આ શ્લોકનું વર્ણન અર્જુનની સામે કરે છે અને એનાથી આપણે શીખવાનું મળે છે. તો આ શ્લોક આપણે જોઈ લઈએ. યુક્તઃ કર્મફલં ત્યક્ત્વા શાંતિમાપ્નોતિ નૈષ્ઠિકમ આયુક્તઃ કામકારેણ ફલે સક્તો નિબધ્યતે.
આ શ્લોકમાં આવનાર અર્થ જાણી લઈએ. યુક્ત એટલે કર્મયોગી, કર્મફલમ કર્મોના ફળને, ત્યક્ત્વા ત્યજીને, નૈષ્ઠિકમ એટલે નૈષ્ઠિકી, શાંતિમ શાંતિ, અપ્રાપ્નોતિ અપ્રાપ્ત થવું, આપનોતિ એટલે પ્રાપ્ત કરે છે, અયુક્તક એટલે સકામ માણસ, કામકારેણ કામનાને કારણે, ફલે એટલે ફળમાં, સક્તઃ એટલે આસક્ત થઈને, નિબધ્યતે એટલે બંધાય છે. આ શ્લોકનો ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, કર્મયોગી કર્મફળને ત્યજીને મોક્ષ રૂપે નૈષ્ઠિક શાંતિને પામે છે અને કર્મયોગથી નહીં જોડાયેલો મનુષ્ય વાસનાના જોરથી ફળમાં આસક્ત થવાથી બંધાય છે. અહીં ભગવાન જણાવે છે કે કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરવો, તો એનો અર્થ એ છે કે કોઈ પણ કર્મ અને કર્મફળથી પોતાને માટે ક્યારેય કોઈ પણ પ્રકારની સુખ લેવાની ઈચ્છા ન રાખવી. કર્મ કરવાથી તાત્કાલિક સુખ મળે છે અને બીજું પરિણામમાં ફળ મળે છે. આ બંને ફળોની ઈચ્છાનો ત્યાગ કરવાનો છે. પોતાનું કંઈ જ નથી, પોતાને માટે કંઈ જ નથી કરવાનું અને પોતાને કંઈ નહીં જોઈએ. આ રીતે કરતાં સર્વથા નિષ્કામ થઈ જતા કર્મફળની ઈચ્છાનો ત્યાગ આપોઆપ થઈ જાય છે. સંચિત કર્મો અનુસાર પ્રારબ્ધ બને છે. પ્રારબ્ધ અનુસાર મનુષ્યનો જન્મ થાય છે અને મનુષ્ય જન્મમાં નવા કર્મો કરવાથી નવા કર્મ સંસ્કાર સંચિત થાય છે. પરંતુ જ્યારે કર્મફળની આસક્તિનો ત્યાગ કરવામાં આવે છે ત્યારે કર્મો કરવાથી, કર્મોથી જે ફળ મળે છે તે પણ આપણને મળતું નથી. એટલે કે સંચિત કર્મનું ફળ મળતું નથી. જેમ શેકેલા બીજને આપણે વાવવાથી એમાંથી કશું પણ ઉગતું નથી, એવી જ રીતે કર્મફળની આસક્તિનો ત્યાગ કરવાથી એ કર્મ અકર્મ થઈ જશે અને જે કાર્ય કરીએ એનાથી અકર્મ થાય, એનાથી પુનર્જન્મ પણ થતો નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.